નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે ગ્લોબલ ટ્રેડ શોની જે શરૂઆત થઈ છે તેને લઈને અને સાથે સાથે વાઇબ્રન્ટ સમિટ બે હજાર ત્રેવીસને લઈને અત્યારે તમામ લોકો જે અત્યારે તૈયાર થઈ ગયા છે. તમામ જે અત્યારે એમ કહેવાય ને કે બિઝનેસમેન અત્યારે હાલ તો જે Gujarat ની મુલાકાતો લઈ રહ્યા છે. Gujarat ની મુલાકાતની સાથે સાથે જે અત્યારે હાલ તો જીડીપીમાં પણ ગ્રોથ થશે તેવી પણ પરિસ્થિતિ ચર્ચાઈ રહી છે અને સાથે સાથે Gujarat માં ઉદ્યોગ ધંધાને એક વેગ મળશે તેવી બાબત પણ સામે આવી છે. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે જગદીશભાઈ મહેતા કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે સાથે ડોક્ટર જીડી જીડી ત્રિપાઠી કે જેઓ અર્થશાસ્ત્રી છે, સાથે સાથે પદ્મિનભાઈ બુચ આપણી સાથે જોડી ગયા છે કે જેઓ જીસીસીઆઈના એમએસએમઈ કમિટીના સભ્ય છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
Thank you.
પદ્મિનભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ.
Thank you.
એક બાજુ જ્યારે પદ્મિનભાઈ અત્યારે હાલની જો વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી એક ચર્ચાઓ જોવા મળતી હતી કે ના આ વખતે આ Gujarat ની જે વાઇબ્રન્ટ સમિટ, જે આપ પણ જાણો છો અને પેનલિસ્ટ તમામ જાણે છે કે જે ઘણા ઘણા સમયથી જે ડિલે થતી હતી કોરોનાને કારણે, પણ હવે જે આ સમિટ મળવા જઈ રહી છે, આપ પણ એમએસએમઈ કમિટી અને બેન્કિંગ કમિટીના એડવાઇઝર છો જીસીસીઆઈના, આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે એક બાજુ વાઇબ્રન્ટ સમિટ અને તેની પહેલાં જે આજે જે કહી શકાય કે ગ્લોબલ ટ્રેડ શોની જે આજે આયોજન કરવામાં આવ્યું, જેના કારણે અત્યારે તો Gujarat એક ગ્લોબલ આઇકોન બન્યું હોય તેવું કહી શકાય આ ઉપરથી?
આ Gujarat actually global icon almost બની જ ગયું છે. We are nearing to that. Yes, સૌથી પહેલા બે વસ્તુ કરી કે યસ, ચાર વર્ષ પછી છેલ્લે વાયબ્રન્ટ Gujarat બે હજાર ઓગણીસમાં થયું હતું. એમાં અમે લોકો બી બહુ એક્ટિવલી ભાગ લીધો છે, આ વખતે પણ ભાગ લઈ રહ્યા છે. વાયબ્રન્ટ Gujarat એ Gujarat ને ઘણું જ સારી રીતે આંતરરાષ્ટ્રીય નકશામાં મૂકેલું છે. જેનો પર્પઝ સૌ હતો એ પર્પઝ બી સર્વ થયેલો છે અને ટ્રેડ શો એનો એક નાનો પાર્ટ છે પણ અગત્યનો પાર્ટ છે. પણ વાયબ્રન્ટ Gujarat નો મુખ્ય પર્પઝ એ છે કે બહારના દેશના લોકો આવે, બિઝનેસ પર્સન આવે, ટીમ આવે અને આપણી જોડે ચર્ચા કરે. એ જે ત્રણ કે ચાર દિવસમાં જ્યારે ચર્ચા થાય છે ને એ ડેડિકેટેડ હોય છે, ફોકસ હોય છે. એ લોકો પૂરેપૂરો ટાઈમ અહીંયા ગાળવા માટે આવતા હોય છે અને એને કારણે આખી વસ્તુ મિનિંગફુલ થતી હોય છે. એક છે. બીજી વસ્તુ, આપણે એક વસ્તુ કહેવી જોઈએ કે India એ જી ટ્વેન્ટીનું ચેરમેન હતું, એનો હેડ હતું આખું વર્ષ. આપણે ગણ્યું છે કે G twenty, B twenty, business twenty જેને કહેવાય એનો પાર્ટ હતો, અર્બન ટ્વેન્ટી જેનો પાર્ટ હતો.
આ એક મોટું કનેક્શન છે અત્યારે આ વખતના વાયબ્રન્ટ Gujarat નું. બીજા બધા વાયબ્રન્ટ Gujarat કરતા આ વાયબ્રન્ટ Gujarat થોડું અલગ રીતે એટલા માટે પડે છે અને મહત્વનું એટલા માટે થાય છે કે આખા વર્ષ દરમિયાન આપણે જી ટ્વેન્ટીની અંદર, બિઝનેસ ટ્વેન્ટીની અંદર આપણે બહુ સારું પ્લેટફોર્મ તૈયાર કર્યું છે. આપણી ઇમેજ બી ખરેખર એસ્ટાબ્લિશ થઈ ગઈ છે. એના એક ફલશ્રુતિ તરીકે આપણે હવે વાયબ્રન્ટ Gujarat જ્યારે કરીએ છીએ ત્યારે આપણે બહુ મોટો બેઝ બની ગયો છે. એટલે આ વખતનું વાયબ્રન્ટ Gujarat એને કારણે એ ખરેખર એ સારું થઈ રહ્યું છે અને એનો પરિણામ બી વધારે ઘણું સારું થવાનું છે. અને એને એને બહુ મોટા પાયે કન્ટ્રી ભાગ લે છે. ખાલી નંબર અગત્યનો નથી, પણ કયા કન્ટ્રી ભાગ લે છે અને કયા ડેલિગેશન સાથે આવે છે. એની છેલ્લા ચાર દિવસથી હું અને બીજા બધા બી જતા હશે, પ્રી વાયબ્રન્ટના સેમિનારો, મિટિંગો થઈ રહી છે અને એમાં આપણને જાણવા મળે છે કે એ લોકો પૂરેપૂરું પ્રિપેર્ડનેસ સાથે આવે છે. એ લોકો India અને Gujarat નું ઇકોનોમિક, બિઝનેસ, ઇન્ડસ્ટ્રીનો હબ, એનો જે ચિતાર છે એ જાણીને આવ્યા છે અને એ જાતના સવાલ જવાબ બી થઈ રહ્યા છે આ દરેક કન્ટ્રી જોડે, વેધર નેધરલેન્ડ હોય કે જાપાન હોય કે કેનેડા હોય કે ઇન્ડોનેશિયા હોય. એટલે એ રીતે બી તૈયારી થયેલી છે. અને એક વધારે છેલ્લું અગત્યનું પાસું અત્યારે હું તમને કહીશ કે આ વખતનો જે છે એ gateway to the future theme છે આ વાઇબ્રન્ટનું. એ બહુ અગત્યનો થીમ છે, ગેટવે ટુ the future. આખી દુનિયા એ ટેકનોલોજી તરફ આગળ જઈ રહ્યું છે. Technology is the future. અને આ વાયબ્રન્ટ Gujarat માં આપણે એને સારો એવો ઝોક આપેલો છે કે જેને ઇન્ડસ્ટ્રી ફોર પોઈન્ટ ઝીરો કહો કે ઇન્ડસ્ટ્રી ફાઈવ પોઈન્ટ ઝીરો કહો, એ ઇન્ટરનેટ ઓફ કહો, થિંગ્સ કહો કે એઆઈ કહો, gateway to the future. Gujarat says કે we are showing and we also believe in gateway to the future. એટલે એક રીતે આ વાયબ્રન્ટ Gujarat બહુ છે.
એક સવાલ આપને, Gujarat ના અર્થતંત્રને કેટલો વેગ મળશે?
Trivediji, thank you for આવા સરસ સબ્જેક્ટ ચૂઝ. લગભગ આ દસમું સમિટ છે આ Gujarat માં. બે હજાર ત્રણથી શરૂ થયેલી યાત્રા બે હજાર ચોવીસ સુધી આપણે પહોંચી ગયા છીએ અને હું એમ માનું છું કે નિર્વિવાદ રીતે લગભગ અત્યાર સુધીમાં જે ડેટા બતાવે છે, સિત્તેર બિલિયન ડોલરનું રોકાણની વાત છે. એમાં હવે સો ટકા જો આ ના આવે, આપણે એટલે પચાસ ટકા માનીએ તો એ પાંત્રીસ થી ચાલીસ બિલિયન ડોલર, ઓલમોસ્ટ ત્રણ પોઈન્ટ પાંચ ટ્રિલિયન રૂપીસ નું રોકાણ આ Gujarat માં આવે. અને આપ કલ્પના કરી શકો છો કે આ જયારે આવું માતબર રકમ, આવી મોટી રકમ જયારે ઇન્વેસ્ટ થાય અને સેમી કંડક્ટર આ તે બધું અત્યારે હાલ ઇન્ડસ્ટ્રીઝ India માં, સ્પેશિયલી Gujarat માં જયારે આવી રહી છે અને જ્યારે ગવર્મેન્ટ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસનું જે બે હજાર કોન્સેપ્ટ લઈને ચાલી રહી છે, હું ખરેખર મને જ્યારે બી હું ઇન્ડસ્ટ્રીયલ પોલિસી ઓફ Gujarat જોઉં છું ત્યારે એમ થાય છે કે આખા ભારતની પોલિસી જો Gujarat ની પોલિસીઝને ફોલો કરે તો કદાચ ઘણા બધા રાજ્યોમાં જ્યાં ઇન્વેસ્ટમેન્ટનો હજુ પણ થોડાક પછાત છે કે જ્યાં લોકો નથી જવા માંગતા, તો ચોક્કસપણે ભારતના એ રોકાણ ખૂબ સારી રીતે જશે એમ.
નંબર ઓફ જે ઇન્વેસ્ટમેન્ટ છે, કદાચ Gujarat ને જો ડેટાને લીધે જઈએ તો આ વખતે ચોથા ક્રમે છે. પહેલા નંબરે મહારાષ્ટ્ર છે, બીજા નંબરે યુપી છે, તો ચોથા નંબરે Gujarat આવે છે. પણ number doesn't make any difference. Gujarat માં હવે જે ઇન્વેસ્ટ આવે છે, જે ઇન્વેસ્ટમેન્ટ એ ક્વોલિટેટિવ છે. હવે હવે આડેધડ કેમિકલ ઇન્ડસ્ટ્રી આવી જાય, આડેધડ મેન્યુફેક્ચરિંગ આવી જાય એવું નથી. હવે એક સિસ્ટમેટિક જે આખું ઝોન્સ બધા અહીંયા ઉભા થયા છે, એ ઝોન્સની અંદર ઇન્ડસ્ટ્રીઝને ગવર્મેન્ટ ઓફ Gujarat આવકારે છે અને એને એક સિસ્ટમેટિક પોલિસીથી પ્રમોટ કરે છે, જેનાથી એન્સિલરી ઇન્ડસ્ટ્રીઝ, એના ઉપર આધારિત સહાયક ઉદ્યોગો બી વિકસી શકે અહીંયા અને એક લાંબા ગાળા સુધી જે સસ્ટેન થાય, જેનાથી Gujarat ની ઇકોનોમી થાય, એ પ્રકારનું આખું એક જે માળખું Gujarat વિકસાવી રહ્યું છે, એ ખરેખર વિકસિત Gujarat માટે જે એક થીમ છે એ એના માટે. અને ગેટવે ઓફ India તો ઓલરેડી છે જ, કેમ કે ચોત્રીસ થી છત્રીસ ટકાની આસપાસ એક્સપોર્ટમાં Gujarat નું યોગદાન છે અને જ્યારે એક રાજ્યનું યોગદાન એક્સપોર્ટમાં ચોત્રીસ છત્રીસ ટકા હોય તો this is not only the gateway of India, it is the hub of India. અને Gujarat તો વર્ષોથી હું માનું છું કે ભારતની ઇકોનોમીમાં એક બહુ મોટો રોલ પ્લે કરતું આવ્યું છે, પણ જ્યારથી નું આયોજન થયું છે ત્યારથી સિસ્ટમેટિકલી ખરેખર ખૂબ જ બિરદાવવા પાત્ર આ ગવર્મેન્ટ ઓફ Gujarat હોય છે. અને આપ, હું ગાંધીનગરમાં જ રહું છું, છેલ્લા લગભગ એકાદ પંદર દિવસ વીસ દિવસથી રહું છું. અધિકારીઓ તો છેલ્લા એકાદ વર્ષથી એની પાછળ તૈયારીઓમાં પડ્યા છે, પણ અનબિલિવેબલ છે. એક આટલું મેગા ઇવેન્ટ અને એક સિસ્ટમેટિક રીતે આવું પાર પાડવું એ કદાચ Gujarat માં જ શક્ય બને, હું તો એમ માનું છું. થોડું વધારે બોલાઈ જાય Gujarat ના માનમાં તો મને માફ કરશો, પણ ખરેખર અનબિલિવેબલ. અને જે રીતે ગવર્મેન્ટ ઓફ Gujarat એમાં ઇન્વોલ્વ છે, એક એમ માનીને ચાલો કે કોઈ એક પ્રાઇવેટ ઓર્ગેનાઇઝેશન હોય, મલ્ટીનેશનલ કંપની હોય અને એક એના જે એક સિસ્ટમેટિક એનું પ્લાનિંગ હોય છે અને એનું એક્ઝિક્યુશન હોય છે, એ ટાઈપનું આખું આ એક ઇવેન્ટ છે. અને એનાથી ઇન્વેસ્ટમેન્ટ, એનાથી એમ્પ્લોયમેન્ટ જનરેશન, એનાથી એક્સપોર્ટ્સ, એનાથી દરેક સેગમેન્ટ છે જે ઇકોનોમીના, એનાથી બુસ્ટિંગ થવાના, એનાથી વિકાસ થવાનો, એનાથી પ્રમોશન થવાનું, એનાથી સો ટકા Gujarat ને તો લાભ છે જ છે જ, પણ એનાથી વધારે લાભ India એઝ હોલમાં થવાનું છે એ બહુ નક્કી છે. Thank you.
જગદીશભાઈ, આપ છેલ્લા ઘણા વર્ષોથી અત્યારે તો રાજકીય પરિસ્થિતિઓથી વાકેફ છો, રાજકારણની જે કોઈ પણ સમીકરણ સર્જાતા હોય ક્યાંક તેને લઈને તમે ચર્ચા કરી છે. જ્યારે સૌથી પહેલી હું વાત કરું તો પહેલાં વડાપ્રધાન જ્યારે Gujarat માં આવતા હતા, મનમોહનસિંહ હતા, ત્યારે પણ ક્યાંક ખૂબ જ મોટા પ્રમાણમાં તમામ પ્રકારનું આયોજન થતું હતું. ત્યારબાદ શી જિનપિંગ જે આવ્યા હતા, શી જિનપિંગ બાદ જોવા જઈએ તો કેનેડાના જે છે જસ્ટિન ટ્રુડો એ આવ્યા હતા, ત્યારબાદ ડોનાલ્ડ ટ્રમ્પ અને હવે યુએઈના પ્રેસિડેન્ટ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાન જે Gujarat ની મુલાકાતે છે. જગદીશભાઈ, ચોક્કસથી એક બાબત એમ કહી શકાય કે ના, Gujarat માં અત્યારે હાલ તો જે ઘણા મોટા મોટા અત્યારે હાલ તો નેતાઓ આવી રહ્યા છે, રાષ્ટ્રાધ્યક્ષો અત્યારે હાલ તો આવી રહ્યા છે, જેના કારણે અત્યારે Gujarat એક વર્લ્ડ લેવલે ગ્લોબલી અત્યારે હાલ તો ઘણું ચમક્યું હોય તેવું કહી શકાય. અને અત્યાર સુધીનું જે આયોજન પણ જે જોવા મળી રહ્યું છે Gujarat સરકારનું, વાઇબ્રન્ટ સમિટ હોય, ગ્લોબલ ટ્રેડ હોય કે પછી તેની સંસ્કૃતિ દર્શાવવાનું એક માધ્યમ હોય, આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
યજ્ઞજી, આયોજન ખરેખર બહુ વિશાળ પાયે અને વિરાટ છે, એમાં કોઈ શંકા નથી, પણ Gujarat ની જરૂરિયાતને છે એવો છે ખરું? આ બહુ મોટો પ્રશ્ન છે. જે સ્લોગન, જે સૂત્રો છે વાઇબ્રન્ટ Gujarat ના વિવિધ થીમ હેઠળનો આ દસમું છે, એટલે વીસ વર્ષ આ વાઇબ્રન્ટ Gujarat ના થયા બે હજાર ત્રણ થી શરૂ કરીને, અને કેલ્ક્યુલેટરના એની સ્ક્રીન ફાટી પડે એટલા એટલા આંકડાઓ એમાં રોકાણોના જે તે સમયથી કહેતા આવે છે. હું બંને પેનલિસ્ટને પણ કહીશ અને આપણને જે સાંભળતા હશે એને પણ કહું છું, મને કોઈ વ્યક્તિ Gujarat એટલે હું રાજકોટમાં રહું છું, સૌરાષ્ટ્ર અને કચ્છ હું કવર કરું છું, પણ મને કોઈ એક વસ્તુ એવું બતાવી દે, જેમ કે અમદાવાદ અને ગાંધીનગર જતા રસ્તામાં નિર્માણ ઇન્સ્ટિટ્યૂટ આવે છે આખી મોટી રીતે, વાઇબ્રન્ટ કારણે ક્યાં આગળ કઈ કંપની આવડી વિશાળ પાયે એવું મને એનો ફોટો પાડીને બતાવે કે આ કંપની ઊભી થઈ ગઈ છે અને એમાં હજારો લોકો કામ કરે છે અને કરોડો રૂપિયાનું ઉત્પાદન કર્યું છે. મને એક દાખલો આપશે તો પણ હું રાજી થઈશ. મેં ચેમ્બર ઓફ કોમર્સ થી માંડીને ગાંધીનગર ઉચ્ચ સ્તરીય સૂત્રો જેને કહી શકાય તે સહિતના અને ભારતીય જનતા પાર્ટીના કેટલાક વિશ્લેષક કક્ષાના નેતાઓને પૂછ્યું કે મને તમે રાજકોટ કે સૌરાષ્ટ્રમાં કે કચ્છમાં ક્યાંય એવી એક બતાવી દો કે જેનાથી હું કહી શકું કે આ વાઇબ્રન્ટ જેટલા વર્ષથી થાય છે તો એને કારણે જુઓ અહીંયા આ ઊભું થયું કારખાનું અથવા તો એ કંપની કે એ ઇન્સ્ટિટ્યૂટ કે જેને કારણે જે કેટલા રોજી મળી છે અને ઉત્પાદન પણ થયું છે અને એક્સપોર્ટ વગેરે કર્યું છે. તમે નહીં માનો યજ્ઞજી, ભારતીય જનતા પાર્ટી ના જ કાર્યકરો, ગ્રેટર ચેમ્બર ઓફ કોમર્સ ના જ અગ્રણીઓ અને ગાંધીનગરના સૂત્રધારો જે ભારતીય જનતા પાર્ટી ના જ છે, સચિવાલય કક્ષાના છે, કોઈ વ્યક્તિ છાતી ઠોકીને એક કંપનીનું નામ આપી શકે નથી.
તમે કલ્પના કરો, વીસ વર્ષ થયા છે. આજે આ પેલું હોય તો સલામ છે કે ભાઈ પ્રયોગ છે, આજે પાયા ખોદાય છે, કાલે ભરણી થશે, પરમ દિવસે એની દિવાલો ઊભી થશે અને ચોથે દિવસે નળિયા ચડાશે, ઓકે. પણ હવે વીસ વર્ષ તો વાઇબ્રન્ટ ને થઈ ગયા છે, તો ક્યાંક તો એવું હોવું જોઈએ કે ભાઈ ફલાણી જગ્યાએ વીસ એકરમાં, પાંચ એકરમાં, દસ એકરમાં ફલાણી કંપની છે. અત્યારે શું છે, જે આ ફિગર્સ ને જે સ્લોગન્સ ને આ બધું જે ચાલે છે ને એ તો મેકઓવર જેવું છે, પોતાનું બ્રાન્ડિંગ થતું હોય એવું લાગે. NarendraModi વિશ્વવ્યાપી નેતા થઈ ગયા, એમાં કોઈ શંકા નથી, એ છે જ, અને વિઝનરી માણસ છે, એમાં કોઈ શંકા નથી. પણ જે બધા સુટેડ બુટેડ લોકો આવે છે એ લોકો હજારો કરોડ કરે છે, તો બધું જાય છે ક્યાં? તમને એક આનંદ એવો છે, બિરબલ પૂછ્યું બિરબલ કે આપણા રાજ્યમાં કેટલા કાગડા છે મને ગણીને બતાવો. એટલે એને કીધું કે તેતાલીસ હજાર દાખલા તરીકે. તો બાદશાહે કીધું કે વધારે તો કે તો મહેમાન મહેમાન અને ઓછા હોય તો બહારગામ મહેમાન થઈને ન જાય. આના જેવું અત્યારે આ ચાલી રહ્યું છે. જેટલા ફિગર, જેટલા આ બધું થાય છે ને, કોઈના કપાળે મેં લાલ ચાંદલો ભાળ્યો નથી, એટલે કે ગોળ ખાતા ભાળ્યો નથી. એમઓયુ છે તે કાગળ ઉપર બધું સો ટકા છે. અને મેં એટલે કીધું કે હું બે હજાર આ ત્રણ થી જયારે શરૂ થયો તે પેલા મેં દસ વર્ષથી આ જર્નાલિઝમ ક્ષેત્રમાં છું અને સૌરાષ્ટ્ર કચ્છને લગભગ અમે ખૂંદી વળીએ છીએ. મને ક્યાંય કોઈ જગ્યાએ કોઈએ એવું નથી કીધું કે એમઓયુ થયા પછી આ કારખાનું અહીંયા શરૂ થયું, એને કારણે આટલા લોકોને અહીંયા રોજી થઈ છે. મેં તો છાપામાં ક્યાંય એવી જાહેર ખબર બી વાંચી નથી કે ભાઈ ભરતી કરવી છે, અહીંયા કારખાનું શરૂ થયું છે, કે આટલા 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 પ્રકારના સ્કિલ બેઝ લોકો જોઈએ છે, આવું નથી જાણ્યું. એટલે બધું હંબગ છે એમ ભલે નથી કેતો, પરંતુ હજી તમને ને મને છાતી ઠોકીને કે હાથ મૂકીને કહી શકાય એવી વાસ્તવિકતા અને કાગળ ઉપરની જે ચિંતરામણ છે એ બંને વચ્ચે જમીન આસમાનનો તફાવત છે. યજ્ઞભાઈ,
સાચી વાત છે, કારણ કે જ્યારે એમઓયુ તો કરવામાં આવે છે પણ પાછળ કેવા પ્રકારની પરિસ્થિતિઓ છે તેને લઈને એક સવાલ થતો હોય છે. પદ્મિનભાઈ, એક સવાલ આપને કે જ્યારે વાઇબ્રન્ટ સમિટને લઈને આપણે ચર્ચા કરતા હોઈએ, ગ્લોબલ ટ્રેડ શોને લઈને ચર્ચા કરતા હોઈએ, ઘણી બધી કંપનીઝ આવી, ઘણા એમઓયુ પણ થયા અને તેની સાથે એક એમ આપણે કહી શકાય કે Gujarat માં તમામ કંપનીઝને આવીને એક બિઝનેસ કરવાનું ક્યાંક વાતાવરણ મળે છે, એટલા માટે ઘણો બધો ઇન્ટરેસ્ટ પણ તેઓ અત્યારે દાખવે છે. કારણ કે ઘણી બધી જગ્યાએ વાઇબ્રન્ટ થતું હોય છે, યુપીમાં પણ થયું છે, મહારાષ્ટ્રમાં પણ જે ક્યાંક જોવા મળતું હોય છે અને આ વખતે Gujarat માં જે બે વર્ષ પછી હવે જે અત્યારે થયું છે, એટલે એની ઉપરથી એમ કહી શકાય ને Gujarat નું જે અત્યારે સ્તર છે એ ગ્લોબલમાં ક્યાંક તમામ જે બિઝનેસમેન લેવલમાં જે તમામ વ્યક્તિઓ જે કહી શકાય તેમણે અત્યારે તો સૌથી વધુ ઇન્ટરેસ્ટ Gujarat માં દાખવ્યો છે તેમ.
કહી શકાય. આપે જે કીધું એ પ્રમાણે હકીકત છે કે Gujarat એ વાઇબ્રન્ટ ચાલુ કર્યું બે હજાર ત્રણમાં, એમ એનો પર્પઝ બહુ સ્પેસિફિક હતો કે Gujarat ડિસ્ટર્બ થયેલું સ્ટેટ હતું એ વખતે. એ વખતે જે બધા પ્રોબ્લેમ થયા હતા, એટલે આઈડિયા એ હતો કે લોકોને બોલાવીને કહેવાનું કે જુઓ Gujarat, તમે માનો છો એવું કંઈ છે નહીં. બે હજાર ત્રણમાં એ પર્પઝ હતો, પણ પછી લાગ્યું કે ના, આ વસ્તુ Gujarat માટે અને India માટે સારી વસ્તુ છે અને Gujarat ના વાઇબ્રન્ટને કારણે જ બીજા બધા રાજ્યોએ એનું અનુસરણ કરીને, કશું ખોટું નથી, એ લોકોએ બી એ વાઇબ્રન્ટ એ લોકો સમિટ ચાલુ કરી છે. That itself shows કે આ વસ્તુ એક સક્સેસફુલ છે. આ આખો જે ઇવેન્ટ કરવાનું છે એ બી સક્સેસફુલ છે, બધા રાજ્યો એને અનુસરે છે. બીજી વસ્તુ એમઓયુ ને, યસ, આપણે હું આંકડાબાજીમાં નથી જતો, બની શકે કે આંકડા વધારે હોય, ઇવન પચીસ ટકા પણ એમઓયુ જે ફ્રુક્ટિફાઈ થાય, જે થયેલા છે, તો પણ Gujarat ને ફાયદો છે. એક ત્રીજી વસ્તુ હું બી ચોક્કસ કહીશ, કારણ કે વર્ષોથી હું આમાં એમએસએમઈ જોડે સંકળાયેલો છું. પેલા હું જીટકોનો મેનેજિંગ ડિરેક્ટર હતો, હજી બી એમએસએમઈ જોડે સંકળાયેલો છું. તમે વાઇબ્રન્ટ Gujarat માં જશો કાલે તો તમને ઘણા બધા નાના નાના ઉદ્યોગકારો જોવા મળશે. સંખ્યાબંધ ઉદ્યોગકારો દર વાઇબ્રન્ટમાં આવે છે. ઘણા લોકો મને ઓળખે છે, એ લોકો કહે છે કે કેમ છો સાહેબ? મેં કીધું તમે શું કરો છો અહીંયા, તમે બનાસકાંઠાથી આવ્યા છો કે જામજોધપુરથી આવ્યા છો? મને કે સાહેબ અમે દર વાઇબ્રન્ટ Gujarat માં આવીએ છીએ, અમને આ જાતની મોકો ભાગ્યે જ મળે છે કે જ્યારે અમે આખા વિશ્વની કંપનીઓને કન્ટ્રીમાં અમે મળી શકીએ છીએ, એ લોકો સામેથી આવકારે છે. ઈચ્છા જે છે કે તમે જોડે વાત કરી અને એકવાર વાત કર્યા પછી એ લોકોને રસ પડે છે કે તમે આ જાતના સ્પેર પાર્ટ આપી શકશો, આ જાતની પ્રોડક્ટ આપી શકશો. અને વાઇબ્રન્ટ Gujarat કર્યા પછી અમારા જેવા લોકો એમની જોડે એ સેતુ બાંધી રાખે છે અને એમાંથી અમે જે વીસ જણને મળ્યા કે ત્રીસ જણ મળ્યા, એમાંથી પાંચ જ જણનું ક્લિક થાય ને તો અમારા માટે બિઝનેસનો એ બઢાવો છે. આ જે વસ્તુ છે એ હકીકત અને એના અસંખ્ય દાખલાઓ છે બધા પાસે પાસે બી. વાઇબ્રન્ટ Gujarat નું એ છે એ વધારે અગત્યનું છે ખાલી રૂપિયાના એમઓયુ કરતા. એમઓયુ એટલા માટે કે લોકોનો વિશ્વાસ પડે, પણ આનો જે એનું હદ છે એ એમએસ પર્ટિક્યુલરલી ગાંધીનગરમાં બેઠા બેઠા એ લોકો આખી દુનિયાને મળી શકે છે. આ આપણે ક્યારે ભૂલવું ના જોઈએ. અને છેલ્લી એક વાત હું કહેવા માંગીશ કે આ વાઇબ્રન્ટ Gujarat એ અગત્યનું એટલા માટે છે કે ખાલી ચાર વર્ષ પછી થતું એવું નથી. ચાર વર્ષની અંદર જે બે વર્ષ પેન્ડેમિકમાં ગયા એને દુનિયાને બતાવ્યું છે કે India એક એ કન્ટ્રી એવો છે કે જે આપણને વસ્તુ પૂરી પાડી શકે એમ છે. ચાઇના ઉપરાંતનું એક સબસ્ટિટ્યુટ ઊભું થવાનું સૌથી પહેલા ચાન્સ થયો છે. હું હમણાં સ્પેન ગયો હતો બે મહિના પહેલા અને આખો ઇન્ટરનેશનલ એક્સપોમાં પહેલી વાર મેં જોયું કે ત્યાંના કન્ટ્રી, બહારના કન્ટ્રીને આપણે કે India ઓકે પ્લીઝ વેઇટ, એકવાર રાહ જુઓ, અમે માંગીએ છીએ. આખું દુનિયાનો પ્રતિભાવ અને લુક થોડું અલગ પડ્યું છે અને Gujarat એમાં એક અગ્રેસર છે. એટલે આ વાઇબ્રન્ટ Gujarat બે વર્ષ પછીના જે થાય છે પેન્ડેમિક પછીનું, એનું આખું સ્વરૂપ અલગ છે. લોકો વધારે ઇન્ટરેસ્ટથી આવે છે અને તમે જુઓ સેક્ટર કયા સેક્ટરને પ્રભુત્વ આપે છે, અલગ જાતના સેક્ટર છે. Semiconductor, green energy, aviation and aircraft, એનું મેન્ટેનન્સ, પોર્ટ એન્ડ મેરીટાઈમ, ફાર્માસ્યુટિકલ તો છે જ, આ જાતના સેક્ટરનું બઢાવો. અત્યારે આટલા વર્ષોમાં ઘણી, હવે આપણે Gujarat ના લોકો આર્મ્સ ડિફેન્સને પ્રોડક્ટ આપતા થઈ ગયા છે, ડીઆરડીઓ એ પણ અહીંયા આવે છે. તો એટલા માટે આ વાયબ્રન્ટ Gujarat વાયબ્રન્ટ Gujarat એ એક સારી જ વસ્તુ છે. પોલિટિક્સમાં ના જઈએ, એમાં આપણે આંકડાબાજીમાં ના જઈએ, પણ એ Gujarat ને એણે ફાયદો કરેલો જ છે અને Gujarat નો ફાયદો એટલે India નો ફાયદો. અને વાયબ્રન્ટ Gujarat આ વખતનું એ બહુ અગત્યનું છે. ત્રિપાઠી સાહેબે કીધું પ્રમાણે સારી, પણ એનો આખો પ્રતિભાવ અલગ જાતનો છે. જી ટ્વેન્ટી, પેન્ડેમિક અને ગેટવે ટુ the future, આ સેક્ટર એ ચોવીસના વાયબ્રન્ટ Gujarat ને એ અલગ જાતનું અને વધારે અસરકારક બનાવે છે એવું માનીએ છીએ અને આપણે આશા રાખીએ કે એવું ખરેખર થશે એ માનના છે.
ત્રિપાઠીજી, જ્યારે ગ્લોબલ સમિટની વાત કરતા હોઈએ અને તેમાં પણ વાઇબ્રન્ટ સમિટની વાત કરતા હોઈએ, તેના કારણે અત્યારે તો Gujarat એક મહત્વપૂર્ણ આર્થિક મંચ બન્યું હોય તેવું કહી શકાય.
બે ત્રણ વસ્તુઓ હું આપણે ધ્યાનમાં લાવું. મને ખરેખર મજા પડી અને મહેતા સાહેબે કીધું, ખરેખર મારા મગજમાં અત્યારે હાલ એ જ ચાલતું હતું, હું કયા કયા રૂટથી ફેક્ટરી ગણાવું કે ઇન્ડસ્ટ્રી ગણાવું એમ. લગભગ જો મારી ભૂલ ના થતી હોય તો એશિયા સૌથી મોટા મોટો સોલાર પ્રોજેક્ટ સાતલપુરથી આગળ, પછી તમે ત્યાંથી આગળ જાઓ તો વિન્ડ એનર્જીમાં સામાખ્યાલીથી તમે આગળ જાઓ તો સામાખ્યાલી અને ભચાઉની વચ્ચે એ બે હજાર, મારી ભૂલ ના થતી હોય બે હજાર પાંચ બે હજાર સાતનો એ પ્રોજેક્ટ છે. પછી કચ્છમાં લગભગ ચાર, અત્યારે મારું એના પર રિસર્ચ ચાલે છે એટલે હું તમને એક્ઝેક્ટ સંખ્યા બી કહી શકું એમ છું, લગભગ ચારસો સડસઠ ઇન્ડસ્ટ્રી છે કચ્છમાં. એમાંથી મોટા ભાગની ઇન્ડસ્ટ્રી એવી છે કે જે આ કોઈના કોઈ તબક્કામાં આ વાઇબ્રન્ટના તબક્કામાં જ ત્યાં આવેલી છે અને એ લોકોએ એગ્રીમેન્ટ કર્યા હોય પછી એકાદ બે વર્ષ વહેલા મોડા થયા હોય એમાં. હવે હું મેઇન મુદ્દા ઉપર આવું તો કોઈ પણ જ્યાં એક સ્ટેજ ઉપર, એક પ્લેટફોર્મ ઉપર જ્યાં આટલા માસમાં ઇન્ડસ્ટ્રીઝ મળતા હોય, ઇન્વેસ્ટર્સ મળતા હોય, એન્ટરપ્રિન્યોર મળતા હોય, બેન્કિંગ સેક્ટરના લોકો મળતા હોય, ઇન્સ્યોરન્સના સેક્ટરના લોકો મળતા હોય અને સૌથી ફિનટેકના લોકો મળતા હોય, પણ ત્યારે ચોક્કસપણે તમને એ પ્લેટફોર્મ ઉપર કોઈ પણ ઇકોનોમી માટે એ વાઇબ્રન્સીમાં છે, એ ત્યાંના લોકો માટે વાઇબ્રન્ટ.
ત્રિપાઠીજી, હું આપને રોકવા માંગુ છું, મારી જોડે થોડોક સમય અત્યારે તો ઓછો છે. જગદીશભાઈ, એક છેલ્લો પ્રશ્ન, ખાલી દસ દસ સેકન્ડમાં જવાબ આપજો. આ વખતના એમઓયુ સક્સેસ જાય તેવી ક્યાંક આશા રાખી શકાય?
જુઓ, આશા ઉપર તો દુનિયા કાયમ છે, પરંતુ અત્યાર સુધીનો અનુભવ આપણો કંઈક જુદું કે છે એટલે વાત છે. હું તમને એમ કહું છું કે તમે ખાતું વધુ હોય એને એઠવાડ કહેવાય ને, એઠવાડ કોને કહેવાય? ખાતા વધુ હોય તેને, બરાબર છે. હવે તમારી પાસે મૂળ જે છે, અત્યારે તમે જો ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ અમદાવાદની ખતમ થઈ ગઈ કે નહીં? પછી ટાઇલ્સ ઉદ્યોગ મોરબીનો છે, જજુમીનો છે કે નહીં? બાંસપટ ઉદ્યોગ જામનગરનો છે, ખતમ થઈ ગયો કે નહીં? પછી તમારી પાસે ડીઝલ ઉદ્યોગ રાજકોટ ઉદ્યોગ ખતમ થઈ ગયો કે?
જી જી જગદીશભાઈ, આપ આપને જી જગદીશભાઈ, વાત સાચી છે, કારણ કે અત્યારે તો ઘણા બધા જે જે સેક્ટર એવા જોવા મળતા હોય છે કે જેમાં હજુ પણ ક્યાંક એક્સપાન્શન જોઈતું હતું પરંતુ એ જોવા મળ્યું નથી. તો આ વખતની આ વાઇબ્રન્ટ સમિટ કેટલી મહત્વની સાબિત થશે તો આવનારો સમય જ બતાવશે. ત્રિપાઠીજી સાથે જગદીશભાઈ અને પદ્મિનભાઈ, આપ ત્રણના આભાર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો આપશો. નમસ્કાર.